ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં જીપીસીબીની ઓફિસ સામે ખુલ્લેઆમ જ કંપનીમાંથી ઝેરી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં પ્રદૂષણનો મુદ્દો અટકવાનું નામ લેતો નથી. હવે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ચૂકી છે કે કંપનીઓને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીનો પણ ડર નથી. ઉલ્લેખનીય છે કે GPCB ઓફિસની સામે જ એક કંપનીમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું હતું. આ મામલે જ્યારે S twenty four news ચેનલની ટીમે ઘટનાની જાણ સરીગામ જીપીસીબીના અધિકારી એઓ ત્રિવેદીને કરી, ત્યારબાદ ઘટના સ્થળે જીપીસીબીની ટીમે સ્થળ પર પહોંચી ઝેરી કેમિકલવાળા પાણીના નમૂના લીધા હતા અને જીપીસીબીના અધિકારીએ પીએચ પટ્ટી પાણીમાં અડાડતા જ પટ્ટી લાલ કલરની થઈ ગઈ હતી. ત્યારબાદ નજીકની કંપનીઓનું પણ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું. આ કેમિકલવાળું પાણી ખુલ્લા નાળાઓમાં તથા ખાડીમાં જતું હોય છે, જેનાથી પર્યાવરણને ગંભીર નુકસાન થવાની શક્યતા છે. મીડિયા રિપોર્ટ અનુસાર થોડાક દિવસો પહેલા પણ નારગોલ દરિયાના બહાર અસંખ્ય માછલીઓના મૃત્યુ થવાના અહેવાલો પ્રસારિત થયા હતા. આ એ જ જગ્યા છે જ્યાંથી જીપીસીબીએ પર્યાવરણ સંરક્ષણ માટે નજર રાખવાની હોય છે, પરંતુ હવે ત્યાં નિયમોનું ઉલ્લંઘન ખુલ્લેઆમ થઈ રહ્યું છે. સ્થાનિક લોકો અને પર્યાવરણ પ્રેમીઓએ પ્રદૂષણનો સખત વિરોધ કર્યો છે. સવાલ એ છે કે જ્યારે GPCB કચેરીની સામે જ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, ત્યારે દૂર દૂરના કંપનીઓમાં શું સ્થિતિ હશે તેની કલ્પના પણ ન કરી શકાય. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય કે શું ફક્ત નિરીક્ષણની સમસ્યાનો ઉકેલ આવશે ખરો કે કેમ કે હવે કડક પગલાં લેવાની જરૂર છે. હવે જોવું એ રહ્યું કે આ એસિડિક પાણી કઈ કંપનીનું હતું અને GPCB કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર મંડાઈ રહી છે. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.